કારું, આ વર્ષે વાતાવરણ સારું છે તો આપણે ભીંડીનો પાક કરીશું.
હા કાળી, આપણે કાલે ભીંડીના બીજ વાવીશું આપણા ખેતરમાં.
પરંતુ આપણી પાસે ભીંડીના બીજ નથી તો આપણે ક્યાંથી લાવીશું?
અરે કાળી, તું ચિંતા ના કરીશ, બીજ ગમે ત્યાંથી હું લાવીશ. કાલે સવાર તો થવા દે.
કાળુભાઈ, તમે ભીંડીનો પાક કરો છો?
અરે હા ચકલી, અમે ભીંડીનો પાક કરીએ છીએ. તું શાનો પાક કરે છે?
હું પણ ભીંડાનો પાક કરું છું કાળુભાઈ.
રાણી દરરોજ સવારે વહેલી ઉઠીને પોતાના ખેતરમાં કામ કરતી, છોડને પાણી પાવતી અને તેમની કાળજી લેતી. તેની મહેનતના કારણે થોડા જ સમયમાં તેના ખેતરમાં લીલાછમ ભીંડા લહેરાવા લાગ્યા. રાણીના પાડોશમાં કાળો નામનો એક કાગડો પોતાની પત્ની કાળી સાથે રહેતો હતો.
કાળી, આપણા કરતાં પેલી ચકલીના ભીંડા ખૂબ સારા થયા છે.
તમને બીજાના ભીંડા સારા ગમે છે, તમે પણ એવું કામ ઢેકો નમાઈને કરો તો તમારા ભીંડા સારા થાય.
કાગડાભાઈ અને તેમના પત્નીને ખેતીમાં બહુ રસ નહોતો. તેમનું પણ એક નાનકડું ખેતર હતું, પણ તેઓ ભાગ્યે જ તેની સંભાળ લેતા. પરિણામે તેમના ખેતરમાં ખાસ પાક થતો નહોતો. કાગડાભાઈ અને પોપટભાઈ વચ્ચે રોજ મિત્રતા થતી.
કાળુ, આ વર્ષે વાતાવરણ સારું છે. મેં તો આ વર્ષે બાજરીનો પાક કર્યો છે. તે શાનો પાક કર્યો છે? અરે જવા દો ને પોપટભાઈ, મેં તો આ વર્ષે ભીંડીનો પાક કર્યો છે અને ભીંડીમાં કશી બરકત નથી. હું થાકી ગયો છું, હવે શું કરું તે વાતની મને ખબર નથી પડતી. કાળુભાઈ, આ વર્ષે બધા છેતરાઈ ગયા છે. જંગલમાં કહીએ ભીંડીનો પાક સારો નથી થયો. પરંતુ પોપટભાઈ, પેલી ચકલીના તો ભીંડા ખૂબ સારા છે. તેના ભીંડા પણ બેસવા માંડ્યા છે. અરે કાળુભાઈ, ચકલી આખો દિવસ ખેતરમાં ને ખેતરમાં રહે છે, રાત દિવસ મહેનત કરે છે, તો પછી તેનો પાક સારો થાય જ ને.
રાણી ચકલીના ભીંડાના ખેતરમાં જ્યારે પુષ્કળ પાક આવ્યો ત્યારે આ જોઈને કાગડાભાઈ અને તેમની પત્નીને ખૂબ જ ઈર્ષ્યા થઈ.
ઓય, સાંભળો છો, પેલી ચકલીનો પાક કેટલો સારો થયો છે.
તે સારો થાય જ ને પાક. તારા જેવું ખાઈ ખાઈને બેઠી નથી રહેતી. તે રાત દિવસ મહેનત કરે છે.
હારું, તમે કામ કરીને ઉધાર થતા વળી જાઓ છો.
હવે પછી હું ખેતરમાં નહીં આવું. તમને પેલી ચકલીનું કામ તમને બહુ ગમે છે.
કાગડી તો રાણી વિશે ખરાબ વાતો પણ કરતી, પણ કાગડાભાઈ અંદરખાને રાણીની મહેનતની કદર કરતા હતા, છતાં તેમની ઈર્ષ્યા તેમને શાંતિથી બેસવા દેતી નહોતી. એ વખતે જંગલમાં ભયંકર ગરમી પડી રહી હતી. સૂર્ય આખો દિવસ આકાશમાં તપતો હતો અને જમીન સૂકી ભઠ્ઠી જેવી બની ગઈ હતી. પાણીની તંગી હતી અને બધા પક્ષીઓ અને પ્રાણીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા હતા. રાણી ચકલીએ પોતાના ભીંડાના છોડને બચાવવા માટે ખૂબ જ મહેનત કરી રહી હતી. તે દૂરના ઝરણામાંથી પાણી લાવીને પોતાના ખેતરમાં સિંચાઈ કરતી હતી. એક બપોરે જ્યારે રાણી ચકલી પાણી ભરવા ગઈ હતી ત્યારે કાગડાભાઈના મનમાં એક ખરાબ વિચાર આવ્યો.
કાળી, આપણા ખેતરનો પાક સુકાઈ ગયો છે અને પેલી ચકલીનો પાક ખૂબ સારો થયો છે. ચાલ આપણે તેને પાકને નુકસાન પહોંચાડીએ.
તેમની ઈર્ષ્યા એટલી વધી ગઈ હતી કે તેમણે રાણીના ભીંડાના ખેતરને નુકસાન પહોંચાડવાનું નક્કી કર્યું. તેમણે પોતાની પત્ની કાળીને પણ પોતાના દુષ્ટ ઈરાદામાં સામેલ કરી. કાગડાભાઈ અને કાળીએ ચૂપચાપ રાણીના ખેતર તરફ ઉડાન ભરી. ગરમીના કારણે ખેતર આખું સૂકું થઈ ગયું હતું. કાગડાભાઈએ પોતાની ચાંચથી સૂકા ઘાસ અને પાંદડા ભેગા કર્યા અને રાણીના ખેતરના એક ખૂણામાં મૂક્યા. પછી તેમણે પોતાની ચાંચમાં લાવેલી તણખાથી તેમાં આગ લગાડી દીધી. જોતજોતામાં આગ ફેલાવા લાગી. ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચઢવા લાગ્યા. રાણી ચકલી જ્યારે પાણી ભરીને પાછી આવી ત્યારે પોતાના ખેતરમાં આગ લાગેલી જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે જોરજોરથી ચીસો પાડવા લાગી. પોપટભાઈ અને બીજા પક્ષીઓ પણ ધુમાડો જોઈને રાણીના ખેતર તરફ દોડી આવ્યા. આગ ખૂબ જ ભયાનક હતી અને રાણીનો આખો પાક બળીને રાખ થઈ ગયો. રાણી ભાંગી પડી અને રડવા લાગી. તેની આખા દિવસોની મહેનત પળવારમાં બરબાદ થઈ ગઈ હતી. પોપટભાઈને તરત જ શંકા ગઈ કે આ કામ કાગડાભાઈનું જ હોઈ શકે છે. તેમણે કાગડાભાઈ અને કાળીને દૂરથી જોયા હતા અને તેમને રાણીના ખેતર તરફ ઉડતા પણ જોયા હતા. પોપટભાઈએ આ વાત બીજા પક્ષીઓને જણાવી.
હું મારા ખેતરમાં કામ કરતો હતો ત્યારે કાળુ અને કાળી બંને રાણી ચકલીના ખેતર તરફ જતા મેં જોયા હતા. આ કામ કાળુનું જ હોવું જોઈએ.
બધા પક્ષીઓ કાગડાભાઈના આ કૃત્યથી ખૂબ જ ગુસ્સે થયા. તેમણે કાગડાભાઈને પકડવાનું નક્કી કર્યું. પોપટભાઈ અને બીજા કેટલાક હોશિયાર પક્ષીઓએ એક યોજના બનાવી.
બોલાવો એ કાળુને. આજે સવારે તે ક્યાં ગયો હતો તે વાતની આપણે જાણ કરીએ. ચાલ કાળુ, તારો મિત્ર પોપટ તને બોલાવે છે. કંઈક કામ પડ્યું છે મારા મિત્રને, તારે જ મને બોલાવ્યો છે. ચલો, હું આવું છું.
તેમણે કાગડાભાઈ અને કાળીને વાતચીતમાં ફસાવ્યા અને તેમને પૂછ્યું કે તેમણે આજે સવારે ક્યાં જોયા હતા. કાગડાભાઈ અને કાળીએ ગલ્લાંતલ્લા કરવા લાગ્યા અને તેમની વાતમાં તાલમેલ નહોતો. પોપટભાઈને તેમની પરનો શક વધુ પાક્કો થયો. પોપટભાઈએ જંગલના મુખી બાજને આ ઘટના વિશે જણાવ્યું. બાજ પણ રાણીના ખેતરમાં લાગેલી આગથી ખૂબ જ દુઃખી હતો. તેણે તરત જ કાગડાભાઈ અને કાળીને બોલાવ્યા અને તેમની પૂછપરછ શરૂ કરી.
કાળુ, હું જંગલનો મુખી છું. જે હોય તે સાચું બોલજે, નહીં તો તને સજા એવી આપીશ કે તું આખી જિંદગી યાદ રાખીશ. બાજભાઈ, મને માફ કરી દો. રાણી ચકલીના ખેતરમાં આગ મેં જ લગાડી હતી. મને માફ કરી દો. ફરીથી આવું હું કદી નહીં કરું. મને માફ કરો. મને જવા દો.
શરૂઆતમાં તો કાગડાભાઈ અને કાળીએ જૂઠું બોલવાનો પ્રયત્ન કર્યો, પણ પોપટભાઈ અને બીજા પક્ષીઓએ તેમના વિરુદ્ધ પુરાવા રજૂ કર્યા. આખરે કાગડાભાઈ અને કાળી તૂટી પડ્યા અને તેમણે પોતાનો ગુનો કબૂલ કરી લીધો. બાજે કાગડાભાઈ અને કાળીને તેમના દુષ્ટ કૃત્ય માટે સજા ફરમાવી.
કાળુ, તે સાધારણ ગુનો નથી કર્યો. માટે તારે રાણી ચકલીના ખેતરનું જે પણ નુકસાન થયું હશે તે તારે પરત આપવું પડશે. અને હું આદેશ આપું છું કે તારે એક વર્ષ માટે આ જંગલમાંથી બહાર રહેવું પડશે.
તેમને થોડા સમય માટે જંગલમાંથી દૂર રહેવાનો આદેશ આપવામાં આવ્યો. બધા પક્ષીઓએ રાણી ચકલીને દિલાસો આપ્યો અને તેને ફરીથી ખેતી કરવામાં મદદ કરવાનું વચન આપ્યું.